Surat નવી સિવિલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટર ખાતે ચોથા વર્ગના મહિલા કર્મચારી અને દર્દીના સગા વચ્ચે થયેલ બવાલ બાદ ચોથા વર્ગના કર્મચારીઓએ હોબાળો મચાવ્યો હતો. સુરત નવી સિવિલ હોસ્પિટલ વારંવાર વિવાદમાં છે, ત્યારે સુરત નવી સિવિલ હોસ્પિટલમાં ચોથા વર્ગના કર્મચારીઓએ હોબાળો મચાવ્યો હતો. ટ્રોમા સેન્ટરમાં ચોથા વર્ગના મહિલા કર્મચારી અને દર્દીના સગા વચ્ચે બવાલ થઈ હતી. સાફ સફાઈ દરમિયાન દર્દીના સગા સાથે બોલાચાલી થયાની ઘટનાને લઈ ચોથા વર્ગના કર્મચારી કામથી અળગા રહી પોલીસ ચોકી પર પહોંચ્યા હતા અને ત્યાં પોલીસ ફરિયાદ નહીં થાય ત્યાં સુધી પોલીસ ચોકી બહાર બેસી રહેવાની ચીમકી ઉચ્ચારી હતી.
ના,
કલ્પનાબેન, આજે શું ઘટના બની?
પોતું મારતી હતી, પોતું મારેલામાં ચાલવાનું ના પાડી તો પણ ચાલતા હતા. તો પણ બીજી વખત આવ્યા પાછી બીનું જ હતું. મેં કહ્યું કે પોતે પોતા મારેલામાં નહીં ચાલતા, તો એ લોકો ગાળો દેવા લાગી ગંદી ગંદી. પછી હાથ ચાલાકી કરવા લાગ્યા. બે માણસ હતા ને એક બૈરી હતી. ને પછી સિક્યુરિટી વાળા એ લોકો એને ભગાડી દીધા ને અમને પકડી લીધા ને એ લોકો પથ્થર ઉચકીને મારવા લાગ્યો, કોઈ લાત મારી.
આ ઘટના ક્યારે બની?
હમણાં હમણાં સવાર સવારમાં એ લોકો આવીને અહીંયા માફી માંગે, નહીં તો અમે લોકો એને મારશું.
ભારતીબેન.
ભારતીબેન, આજે શું ઘટના બની, કઈ જગ્યાએ?
કેજ્યુઅલિટી વાર્ડમાં કલ્પના ડોસર કરીને સર્વન્ટ કચરા પોતા કરતા હતા.
હા.
તે કચરા પોતા કરતા કરતા સગાવાળા ચાલતા હતા. તે સગાવાળાને એ કીધું કે ભાઈ, એ પોછો મારી લેશે, તમે સામેથી નહીં ચાલો, બસ સાઈડમાં ઊભા રહ્યો ને તો ઘડી થોડી વાર પછી જાઓ.
હા.
તો એ સાંભળવાનું હતું ને તે બે બે વાર ચાલતા જ જાય છે, ચાલતો જ જાય છે. પછી એ બીજી વાર કહેવા ગઈ, એને કહે છે કે તમે અહીંયા ઊંઘવા થોડી આવે, અહીંયા કામ કરવા આવે, તો તમને કામ કરવાનો પગાર મળે. એ કામ કરવાનો પગાર મળે છે એટલે તો એ કચરા પોતા કરતી હતી ને, તો એનું કામ તો નહીં હતું કહેવાનું.
હા.
અમને બી ખબર છે અમને પગાર એના માટે મળે. તો પછી હવે એના હાથે જે બૈરી હતી એ બી એને ગંદી ગંદી ગાળો આપતા. એ તો હું બોલીને નહીં બતાવું તમને, પણ એ ગંદી ગંદી ગાળો આપતા હતી. અને પેલો તો ડાયરેક્ટ હાથ ચાલાકી કરી ગયો. એના ઘસા પર બી લાગેલો છે, હાથ પર બી લાગેલો છે, નીચે માંડી પર બી લાગેલું છે. પણ અમે એક જ કહેવા માંગે છે કે એને બધાના અમારા સામે લાવો, માફી મંગાવો, નહીં તો આજે એ આજે ઘટના કરી છે, સવારે ઉઠીને બીજા સર્વન્ટ બી, બીજા સગાવાળા બી એવું જ કરશે અમારા હાથે. એટલે આજે અમારા હાથે ન્યાય નહીં થયો તો કાલે અમે બધા સર્વન્ટ નીચે ઉતરી જવાના છે.
ઓકે.
બસ.